અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
કારીગર, શું ચાલે?
આવો આવો.
સિમેન્ટ વિમેન્ટ કોઈ ખૂટતું નહીં ને?
હા, મંગાવી લેજો.
મંગાવી લઉં?
હા, મંગાવી.
હા, અને ઈંટો?
એ તો થોડી ઘણી જોઈશે.
હા હા, એ સારું સારું.
મંગાવી લેજો.
બીજું કામકાજ કેવું કરો?
બસ બસ, આ દેખાયું.
બસ બસ, મસ્ત કર્યું છે. જોરદાર જોરદાર જોરદાર
ટોપ છે ને? આ ટોટી લેવલ કરતો તો બધું આવી ગયું બાયણા લેવલ એટલે.
જોરદાર.
બરાબર, હવે અભરેજ ભરવાની છે.
હા, તો હું જતો હું પેલી સિમેન્ટ ને કહેતો હું.
હા હા, મંગાવી લો, મંગાવી લો.
એ
એ ચોક્કસ.
લા ભાઈ, આ શું કરે તું? મેલ દે ને તું, મેલ દેજે. અરે અરે, પેલી સિમેન્ટ લાવવાની છે, સિમેન્ટ રિક્ષો.
હા ભાઈ, તો હું શું કરું, આ ભેંસો પાણી પીવડાવી દઉં.
અરે નહીં પીવડાવું, તું સિમેન્ટ લઈ આવજે પેલા, મારા ઘરનું કોમ ચાલુ હોય, પેલો કારીગર નવરો બેહી રહ્યો.
પણ ભાઈ બજાર જવાનું, બજાર આઘું છે. મને એક કામ કરો, બાઇકની ચાવી હાલો, હું જતો આવું.
અરે પગ ભાગી નહીં ગયા, 10 રૂપિયા રિક્ષા બેસી જજે ને.
અને હવે પૈસાનો પાવર આવી ગયો છે ને, એટલે હવે ગોળતો નહીં. કારણ ટણીઓ બહુ કરે, બરોબર છે. કે હાલ હવે મારે એની આશા છે, મારે તો જવું. કાં લગ્ન કર્યા નહીં એની ભાઈ, મને એને મોટો કર્યો, હવે ટણીઓ બહુ કરે ને મને હેરાન હેરાન કરી નાખે. ત્રાસ થવાનો મારે.
અરે હજુ આવ્યો નહીં, મને ફોન કરવા દેજે. શીખર જાય તો તો રે.
હલો.
અલ્યા કેટલો રહ્યો તું, તને ખબર નહીં પડતી? તું ચાંદનો જ્યો, કલાક દોઢ કલાક થવા આવ્યો.
હા ભાઈ, હા આવું, પણ મને શું હતું, બરોબર, એટલે હું હેરતો ગયો તો.
અલ્યા પણ હેર તો જવાતું હશે, ગમે તે રિક્ષા મળી જાય. 10 રૂપિયા પેલા મજૂરો બેહી રહ્યા, એનું શું કરશું, ખબર નહીં પડતી.
હા ભાઈ, ભાઈ મારી વાત સાંભળો. હેર તો ગયો અને દુકાન બંધ હતી, બરોબર. ઘડીક વાર તો બેહી રહ્યો ને હવે દુકાન ખુલી ને એટલે માલ તો ભરાઈ દીધો, હું હાલ જ આવું.
તું હાલ ફટાફટ આવજે તું, આ મજૂરો બેહી રહ્યા રાહ જોઈ.
હા હા, આવો ભાઈ, હા.
જોવા જાય તો હુના ગામમાં હાથ દાડા કરે. ફટાફટ હેડ.
પ્રફુલજી દર્શન કરી લઈએ.
જય માતાજી.
હવનું હારું કરજો, શરૂઆત મારાથી કરજો.
માતાજી એમ તારું સારું કરતા હોય તો સારું હતું પેલા.
બરાબર ના? એ લાલા, આ તમે હેડી હેડી રેત જેણી કરી રહ્યો તું હે?
એટલે શું કહું તને, એટલે પેલાને ચાંદનો મોકલ્યો હો તો
શું થયું તા ભાઈ? ના ડબ્બા ગુલે એના યાર.
એટલે આ પેલી રેતી સિમેન્ટ નો ઈંટો લેવા મોકલ્યો, હજુ આવ્યો નહીં.
પછી બેહી ના ગયો હોય ઠેકાણે તો પછી ઈટો મીટો લેવા ગયો ને ચોકા મેકલે તા ઈટો લેવા પાટણ મેકલે તો ને ડબ્બા ગુલ જાવ તો પછી
એવું જ લાગે અમે કોમ ચોર જ છે. તો
જો લાલભાઈ, આભાનવાદી રહેતા નહીં તમે. અને વાને હે ને વાની વાતમાં વિશ્વાસ લાવતા નહીં. વાને ગામમાં લડાયા જ છે લોકોને, અને તમે બે ભાઈઓ ભાઈઓ ઝઘડા કરાવવા આવી રહ્યો.
એટલે પણ શું કહું, પેલો હુના ગામમાં 12 દાડા કરે ચાંદનો જ્યો 2-2.5 કલાક થયા.
પણ મારી વાત વાપર લાલા, જો ત્યાંને ઈટ શું લેવા મોકલ્યો?
ઈંટો ને સિમેન્ટ
ઈટો સિમેન્ટ લેવા મોકલ્યો હોય ને તો એ બજારમાંથી લઈને આવે હા ઈટો સિમેન્ટ, બરોબર? અને બહાર રિક્ષા બિક્ષા ના મળી હોય
વાતોડિયો
બેહી ગયો લાગે. મેં કીધું ના, આ લોકો ઈટો વાળા જોડે વાતો કરવા બેહી ગયો લાગે આઈ રહ્યો.
એવું જ લાગે.
તો પછી મોણસ ચાલે ના આવે.
આ એ લાલો વાત વાપરશે નહીં, એની વાત ચડવા ચડવા જાય.
ના ના નહીં ચડું,
એટલે આ તારો ભાઈ ગમે તો હારો હ લાગ દે વાપર. હું તને કહું, અડધું હદ કોમ ઉપાડે છે તારા ઘરનું.
કોમનો પાક્કો.
હે ના,
જો શેતીનું કરે હા, બધુંય કરે હા.
ખાવાના ટેવે ખાવાના બેહી ગયો રસ્તામાં. ખવડાવીને મોકલ્યો તો.
હા તમે ચો ઉપડે તાર?
હું તો દર્શન કરવા આવ્યો
અમે જઈએ છીએ બજાર.
હા તો બજાર જાઓ ને, રસ્તા મળે તો જલ્દી મોકલો, મારે પેલા મજૂર બેસી રહ્યા.
હારું હારું. શું ભાઈ મજા આમ શાંતિ હે?
બહુ મજા મજા, શાંતિ છે ને. આપણે તો ઉપાધિ હોય.
લાવ્યો સિમેન્ટ નથી.
સિમેન્ટ શું હતું ભાઈ કે વરસાદ ચાલુ હતો બરોબર, એટલે સિમેન્ટ વરસાદ પલળી જાય અને ગાડી ખુલ્લી હતી.
એટલે તારા ઠેકાણા એવા હે, એમ એમ હેડ્યો આવ્યો. તને છે ને મારું ઘર બને ને જોયું નહીં જતું.
ભાઈ આ બે મહેમાનો હોભળે છે, આ આડોશી પાડોશી હોભળે છે ને તો આવી રીતે મને બોલે છે બરોબર છે, આ સારું નહીં લાગતું ભાઈ.
પણ તારા કોમ જ એવા હોય એટલે મારે બોલવું પડે, ના બોલવું હોય તોય ખબર જ પડતી નહીં.
લાલભાઈ શાંતિ રાખો, ગુસ્સો ના કરજો. ગમે તો તમારો ભાઈ હ, અને ટોપુ ટોપુ કરાય એવો હ બાપડો હ.
એટલે ભાઈના કોમ જ એવા છે, પણ અત્યારે લીધા વગર આવે મજૂર બેસી રહ્યા, શું કરવાનું
એ તો આ બે ભાઈ કૂટે આજે આપડે તાણ આપણું મોડું થાય.
આપણે આપણે આપણે
હવે? ચાલે કીધું છે
એક કામ કરો, હવે કાલ બાલ લાવશું, આ બીજું કોઈ કામકાજ હતો.
સારું. પેલી ભેંસોને થોડું નાખ ને પેલી ડોલને પાણીને પીવડાય, હું આવું.
સારું,
જાય જલ્દી, કોમના ઠેકાણા નહીં.
હા હા, એ તો વાંધો નહીં. ભાઈને અભિમાન આવી ગયો, બહુ અભિમાન આવી ગયો, રૂપિયા બહુ થયા, મારી જોડે કશું નહીં બરોબર. એટલે તકનો લાભ ઉઠાવો ભાઈ, ઉઠાવો તો અમારો દસકો આવશે. ભગવાન માલિક મારી દશામાં લાવશે, અમારો દસકો લાવશે, નહીં લાવે એવું નહીં. ચોથી આવા નવા અમે રહીશું. કાલ વરત આવે નહીં દશામાનું વરત.
અશ્વિન, આ ચો જાય છે? એ અશ્વિન, અલા વાપર તો અલા.
હા હા, બોલો.
આ ચો હેડો તું યાર?
કશે નહીં, આ કીધું ઘણી વાર ઓટો મારી.
શું ઓટો મારવા જાય?
આટલા સુધી.
પણ આવો ઉદાસ ને ઉદાસ ચો સુધી રહીશ લા તું તો યાર?
હવે જો ઓલું આમ કહું, ઉદાસ રહેવું પડે એવું છે.
હા. ચમ?
આપણે હોશિયાળા થઈ ગયા.
ચમ હોશિયાર થઈ ગયા યાર?
આ ભાઈ ભેગે રહીએ, બરોબર? આ ભાઈ રોટલા આલા પણ કોમ કરે કે દમ તોડી ના કરે, ઉપરથી દાટીઓ કરે.
હા.
પણ હવે મારે હવે એની ગરજ છે, હું જઉં છું.
અરે મારી વાત હોભળ, એક કોમ કરે બધું. જો હવે આ શ્રાવણ મહિનો આવે, અમાસ આવે માતાજીની, બરોબર? જો મારી બેબલી દશામાનું વ્રત કરે, જો મારે કેવી જાહો જલાલી થઈ ગઈ મારા ઘરના અંદર, બરોબર? અને તું હવે દશામાનું વ્રત કર તું.
એટલે અમારે કરાય આદમી?
હા, કરાય ને યાર. જો બેબલી મારી વ્રત કરે, અપ્પા સામે ઘરમાં બધા રાખીએ માતાજીના.
એવું એવું એમ?
હા, જો અને હું સોંઠીને જો આ પૂજા પણ સોમવાર ને પ્રસાદ ને બધું લઈને આવ્યો.
એટલે હું શું કહું, મારે તો અપવાસ કરવો છે, તો પેલો ભપકશે જ નહીં ને ભાઈ મારા?
હા. હા, કોઈ ના ભપકાઈ ગયા માતાજીના કોમમાં કોઈ ભપકા ખરા?
તો આપણે હું જે વસ્તુ લાવવાનું મને કહેજો.
હા, તો હું તને બધી લખ્યા તું લાવી દેજે. જો હું પૂજા પો સોમાન બધો પ્રસાદ ને બધું લાવ્યો, તો સોંઠી હું હોજે લેવા જવાનું.
હા હા, જો દશામાં જો મારી વેળા વાળે
વાસે વાસે ભાઈ, દશામાં તો દુખિયાની દેવી છે ભાઈ.
અને મારો દસકો લાવે એમ ને?
અરે દસકો લાવશે તારો, જોરદાર જાહો જલાલી લાવી દેશે તારી.
ના તો આપણે કરીશું હો. જય માતાજી, જય દશામાં, જય દશામાં.
હા, જય માતાજી, જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય માતાજી. ભલું અવળું ભલું કરજે માં.
જય શ્રી કૃષ્ણ ભૈયા. આપણે પ્રસાદ લેવાનો છે, એટલે 50 રૂપિયાના પહેલાં આપો અને ચુંદડી મૂકી દેવાની. હા હા
ચાલશે ને?
હા, ચુંદડી મૂકો ને સારી માતાજીમાં આપણે વ્રત માટે લેવાની છે દશામાના. બરાબર, આ મૂકી દેવી સારી. લાવ, આવી ગયું બધું વસ્તુ? બરાબર, લાવો, આની અંદર મૂકી દો. કે જય માતાજી.
લા ભાઈ, વસ્તુ લઈ આવ્યો?
હા ભૂલુરામ,
વસ્તુ લઈ આવ્યો?
વસ્તુ જો કીધું તે પણ બધું લાવી દીધું.
લાવી દીધું, બસ બસ.
બરાબર
હવે એક કામ કરીએ, આપણે મોટા ભાઈની ઘેર જઈએ, બરોબર?
બરાબર.
અને મારી વાત સાંભળો, એક જગ્યાએ આપણે બાજુ જ મેં સ્થાપન કરવાનું છે ને મૂર્તિ લાવવાની ને મૂર્તિ આપણે હોજે લાવીશું, બરોબર?
સારું ચાલો,
હેડો.
વાત કહું, બધું લાવા તો શું, પણ ભાઈ બોલશે નહીં પાછા.
હા, અરે કશું નહીં બોલે, શું કાંઈ ચિંતા કરે છે યાર?
જો
આપણે માતાજીનું કામ કરવાનું, આપણે ચોક બીજું કશું કરવાનું છે?
હોવે યાર, મને બીક લાગે. હેડો.
ના ના, હું આવું ને હેડ ને. કામ થઈ ગયું.
બોલો.
એટલે ચાંદનો વધુ તને કો ફરીને આવ્યો?
બજાર કીધું
શું બજાર જતો? આ કોમ કેટલું બાકી ઘરનું હજુ?
કોમ.
અરે ભાઈ, કોમ તો તમારું થશે, મારી વાત સાંભળો. પણ આને શું છે, એ શું કે મારી વેળા થોડી દુબળી છે અત્યારે કે.
એટલે તમે સમજતા નહીં, કોમ ઘરનું બાકી ના રખડવા નહીં જાય.
અરે રખડવા નતો ગયો, માતાજીનો પૂજાપો લેવા ગયો તો શહેરમાં. દશામાનું વ્રત આવે, આ હોમે સરાવણ આવે.
શું છે શું લાવે બતાય.
હવે ચુંદડી ને એવું છે.
ચૂંદડી કંકુ ને અલ્યા બહેરા વરત કરે, આપણે ના કરાય.
અલા એવું કોઈ ના હોય ભાઈ, બૈરા કરે ને આદમી કરે.
અલા નો કરાય અમાર, અલ્યા નો કરાય.
એ તો પણ મારે કરવાનું ને, તમે તો લાવો લાવો લાવો.
આ બધું ફેંકી દે તું. અને નેકળ કરવું હોય તો વરસ બરસ આવતો નહીં અહીંયા, નીકળ.
કોમ કર ભાઈ, મારી વાત સાંભળો, એને જવા દે.
સમજતો નહીં
જો ભાઈ દશામાનું અપમાન કર્યું ને, પણ સજા ભોગવવા માટે તૈયાર રહેજો હો.
તું, નેકળ ને ભાઈ. આવું બધું કરવું હોય તો નેકળ.
ના ના, તમે કહેતા નહીં કરું, પણ તમે કહેતા નહીં
અરે ભાઈ તું એક,
હા ના ભાઈ, તું નેકળ ને.
કરું ભાઈ, હું નહીં કરું.
હવે આ બધા ધંધા જ કરવા નહીં.
ના પણ મને હું કયો જઈશ, તમે મને કાઢ્યો તો.
મારા ઘરનું હાલ્યું હોય તું નેકળ છે, નેકળ, આવતો જ નહીં, નીકળ જા તું. આ બધા નાટક પૂજો.
અરે ભાઈ શાંતિ રાખ ના યાર. અશ્વિન, તારા ભાઈને તો જોરદાર અભિમાન આવી છે યાર.
જો
હા
અભિમાન છે ને રાજા રાવણનો નહીં રહ્યો.
હા, પણ ટક્યું રહી કે ના ટક્યું રહી, પણ હાલ તો તને કેવું કર્યું યાર એને. યાર તું એક કામ કરજે, તું તાર મારા ઘેર વ્રત કરજે હો.
તમારે ઘેર કરું?
હા, મારા ઘેર કરજે, મારા ઘેર બધા પૂજા પાઠ કરવા એટલે પસ રાખવાનો તારે યાર હો.
આ મને પહેવા નહીં દેવો ઘરમાં.
ના ના, પહેવા જશે, કશો વાંધો નહીં, તારી કાલ વેળા વળી જશે, એનાથી હારા બંગલા થશે, ચિંતા હું કરા કરે.
હા, હું વ્રત તો કરીશ જ.
હા.
આ ના જોયું હોય તો વરત બરત કરે, એને જો વરત કરવાની જરૂર હતી, ખબર જ પડતી નહીં.
લાલા શું થયું?
જોજે લા, લોહી લોહી થઈ ગયું.
લ્યા મને તો લોહી લાગતો.
હા, દબાઈ દબાઈ દબાઈ, ઉભો કર, ઉભો કર, ઉભો કરી ના.
રૂમાલ લાય જલ્દી, પોણી લાય જલ્દી, તું પોણી લાય, એનો હોશ લાગતું નહીં.
પાણી ચોઈ લાવું લાયા તો પાણી મૂચો લેવા જવું.
પોણી લાય, પોણી લાય, પોણી લાય. લાલજી જલ્દી લાય, પોણી પોણી લાય જલ્દી.
લે સોટ જાય ને ધપડ સોટ.
લા લાલજી, શું થયું તારા?
કોણ?
લા બહુ વધારે છોટે. શું થયું તારા?
હા
લાવો ઓળખા
ઓળખે ઓળખે અમને.
કોણ તમે?
ફૂલજી.
હું અભલો અભલો અભો મારા કોક થી
હા ના, કોણ તમે?
લા દવાખાને લઈ રહ્યા.
લાગે દવાખાને લઈ જઈએ પેલા. હેડ હેડ હેડ.
અલા શું થયું ભાઈ? ચમ લા ઝટકી જાગી ગયો?
બોલો બોલો, મને સપનું આવ્યું, મારા ભાઈને કોક થયું છે.
કેવું સપનું આવ્યું ભાઈ? અલા એ તો રાવણ જેવો છે ને, કોઈ ના થાય યાર.
ના ના બોલું રામ, મોનો ના મોનો, પણ ભાઈને કોક થયું. ગમે તો મારો ભાઈ છે ને,
હા ભાઈ, તારો ભાઈ તો સાચો. તું એક કોમ કર, તને સપનું આવ્યું ને, એક કોમ કર, તું જતો આય, બરોબર?
ભલે મને ગાડી મેલ્યો.
તારા ભાઈ ભાડાના પૈસા પૈસા છે ને, પૈસા છે ને, હાર તો હાચવીને જા તું તાર.
હા, પૈસા તો પડ્યા પડ્યા. હો હા, હું જઈ રહ્યો, તપાસ કરવી પડે.
હા જઈ જાય. જો મારી વાત તો જો આપણે માતાજીનું વ્રત ચાલુ, માતાજી સ્થાપના કરીએ એટલે જો તારા વ્રત બધું દહે દાડા તારે વાય કરવાનું છે, બરોબર?
બરોબર.
તું તારા ભાઈને ભેગો તો જા પેલા.
હા, એ મારા દશામાં મારા ભાઈને કોઈ થાય નહીં.
જય માતા. ના કશું નહીં થાય માતાજી, તારા ભાઈને કશું નહીં થાય માટે હાચવીને જજે હો ભાઈ.
બોલું રામ, પેલો રૂમાલ લાવો, રૂમાલ ભૂલી ગયો, રૂમાલ લાવો.
હા અલા તું યાર કેટલો ભૂલકણો હે. એક મારી વાત સાંભળ, જે હા ના જે હોય ને એ મને ફોન કરીને જણાવજે તું, હો.
હા હા હા, ચોક્કસ ચોક્કસ હો. હા હા હા, ચોક્કસ.
અને હાચવીને જજે લા. આ તો ચોમા દાડો હાચવીને જજે તું તાર. ભગવાન માતાજી કરે ને દશામાં કરે, હમણાં ભાઈને કોઈ ના થયું સારું. એ દશામાં કોઈ થવા દેતા નહીં હો આના ભાઈને. જય મારી માવડી, જય દશામાં, માં લાજ રાખજે, દયા કરજે માં.
એટલે આ ઘેર તો તાળો છે લાલજી. મારા ભાઈને શું થયું છે? મને સપનું એવું આવ્યું.
લા અશ્વિન, શું હતો ભાઈ તું?
હા, કેમ?
તું આટલા વાગે દેખાતો નતો,
લા મને તો મારા ભાઈએ કાઢી મૂક્યો તો બહાર હતો હું તો.
શું કે?
લાલાનું વાગ્યું હ.
એટલે પણ મને સપનું આવ્યું છે.
પણ જોરદાર વાગ્યું, યાદ શક્તિ ભૂલી ગયો. હા, અમે દવાખાને લઈ ગયા હતા, દવાખાનામાં દાખલ કર્યો હતો અને પાટાપટ્ટી કરાવડાવીને અમે ચા પાણી નાસ્તો લેવા ગયા ને તો દવાખાનામાંથી નાહી ગયો. હા,
આમ સારું છે ને એને.
તો પછી
હવે પતતો નહીં કોઈનો.
ખબર જ નહીં ને અમને.
હેલો ગોતીએ ગોતીએ યાર, ગમે તો ભાઈ છે
લેડજો
ઘેર નહીં ને?
મારો. હે, ઘેર તો નહીં, હું જઈને આવ્યો છું.
ઘેર તો જોઈને આવ્યો? હા તો હેડ ગોતીએ.
લેડજો ફૂલજી હેડજો.
હેડ.
હેજો ફૂલજી.
ઓય એ ભાઈ, તો હેડે આવો.
ખાવાનું હાલો.
લે કશું નહીં, અમારા ખાવાના ફોફા. તું નીકળ જા, હેડજો હજી.
થોડું થોડું ખાવાનું, ખાવું.
કશું નહીં, જા હેડ. નહીં નીકળ, હેડ હેડ નીકળ આમ હેડ. ચોથી મારા બેટા હેડે આવે ખબર નહીં પડતી.
મારા ભાઈ, ભાઈ,
હવે જાય
મારા ભાઈ,
મને મારશો નહીં,
શું થઈ તારી હાલત? કોને કરી આવી?
મને મારશો નહીં,
અશ્વિનભાઈ, શાંતિ રાખો. આ ભાઈ તમારા ભાઈ પડી ગયા હતા, મકાન બનતું હતું ને એ વખતે પડી ગયા હતા, લોહી લુહાન થઈ ગયા હતા અને અમે લઈ ગયા હતા પાટાપટ્ટી કરાવવા દો દવાખાને. તમને વાત નથી કરી મેં?
જો ફૂલજી, ખબર મારી વાત, કારણ કે મારે દશામાનું વ્રત કરવાનું હતું એટલે હું દશામાની ચુંદડીના અને બધું સામાન લાવ્યો હતો અને મને અપમાન કરી ત્યારે હું એમની ભેગે રહેતો હતો, ભાઈની ભેગે, બરોબર.
હા હા હા.
અપમાન કર્યું હતું કદાચ અને દશામાનું આ પૂરો કરવા જાય.
એલા લાલા,
છોડો.
શું થયું આના?
મને હાલત કેવી થઈ જુઓ તમે.
આને દશામાની અવગણના કરી હતી ને તે? મેં તને નતું કીધું કે જોર તો રાજા રાવણનું ટકતું નહીં અને તારું નહીં ટકા. માતાજીની અવગણના કરાય કદી?
ના કરાય.
એટલે ભોલુરામ, શાંતિ રાખો. તમે દશામાના કગરો અને દશામાં હારા દાવા બતાવશે એને અને એના ઉપવાસ કરાવડાવો, હારા દાવા થશે તો.
હા, વાત સાચી.
જો ભાઈ હોંભળો, ઉપવાસ તો કરશે એ રહ્યો, પણ આ મગજે ઉપવાસ થાય ખરા એનાથી?
ના થાય.
એના કરતા માતાજીને કગરો, માતાજીને પ્રાર્થના કરો કે ભાઈ આનું મગજ સારું કરી દે. બરોબર અશ્વિનભાઈ?
બરોબર બરોબર.
અભલા
હા,
પેલા દશામાં કગરો આપડા લોબા હાથે કરી.
માતાજીને કગરો,
પકડો.
જય દશામાં. અશ્વિન, તું બે હાથ જોડી કગર, એ તો એ હોર્યો.
માતાજીને કગર, માતાજીને કગર ભાઈ.
પેલા દશામાં જય
તુલસીના પાંદડે પધારો રે દશામાં, તમારી ભક્તિમાં અમને ભેળવો રે. તુલસીના પાંદડે પધારો રે દશામાં, ભેળવો રે. પિતળિયા લોટા જળ ભરા દશામાં, તમારી ભક્તિમાં અમને ભેળવો રે. હે માં, દિન દુખ્યાની દયાળી માં દશામાં, આ ભાઈનું કોક કર માં. ભલે એને લાખો ભૂલ કરી, તું તો દરિયા દેવ જેવી છે માં, તું આને માફ કરી દે માં, નાના હાજો કરી દે માં. એ માં દશામાં,
જય મા દશામાં. મારા ભાઈથી જે પણ ભૂલ થઈ મારી, કારણ હાલે એનું મગજ ઠેકાણા નહીં, પણ માં હું એને ગમે તે કર મારી, પણ તેને હાજો કરી દે. બધે હાવ ગોળો થઈ ગયો મા દશામાં.
ભાઈ દશામાં બધુંનું કલ્યાણ કરશે. જય દશામાં મારી, જય માં દશામાં, જય દશામાં, જય દશામાં, જય.
જય મા દશામાં.
લાલા.
લાલા.
લાલજી, એ લાલજી.
હા.
લાલજી, મારો ભાઈ.
ભાઈ, ભાઈ.
જો, જય મારી દશામાં, જય મા દશામાં.
જય દશામાં મારી માં.
જો તારો ચમત્કાર જો માં, આ કળિયુગના અંદર તે
કમ્પ્લીટ થઈ ગયું.
ભાઈ, મારી ભૂલ થઈ ગઈ.
ચમત્કાર કરે માં.
હવે ભૂલ કોઈ દિવસ ભાઈ કરવાની નહીં, બરાબર?
જય મા દશામાં.
ગમે એવા રૂપિયા હોય ને પણ અભિમાન ના કરતો કોઈ દિવસ.
ના, તું મારો ભાઈ.
બોલો દશા માતની જય.
માતની જય.
હે મા દશામાં, હે મા દશામાં, તે મારા ભાઈનું કલ્યાણ કર્યું, બધાનું કલ્યાણ કર્યું, મારું કલ્યાણ કર્યું, એવું જગતમાં બધાનું કલ્યાણ કરજે માં.
જય મા દશામાં.
જો તે દશામાનું અપમાન કર્યું હતું ને, હે, તેમાં તારી દશા આવી, બરોબર?
હા ભાઈ.
હવે તું કાઢ નાખ અને આજથી જો વાપર મારી વાત, આ બધું કાઢ, બરોબર? અને દશામાના વ્રત ચાલુ કરી નાખ આજથી જ, બરોબર?
જો ભાઈ, હાલ વરત ચાલુ જ છે, આજથી જ કરાવવાનું ચાલુ કરી દે ને.
બરોબર.
બરોબર.
અને જો દશામાં તારા પર મહેર કરી, તારું મગજ ઠેકાણે થઈ ગયું, બરોબર? અને હવે કોઈ દી આવી અભિમાન ના કરતો.
હા ભાઈ, એવો વરત ચાલુ કરી દઈશ દશામાં.
આ જો તારી હાલત કેવી થઈ ગઈ, તું એવો હતો. આ જો મેં દશામાના વ્રત કર્યા, જો તારા તો મજૂરી કરતો હતો હું, ત્યાં મને કાઢી મૂક્યો હતો ને, હે?
મારી ભૂલ મારી ભૂલ થઈ ગઈ ભાઈ. હા,
હવે આવી રીતે કોઈ દિવસ કરતો નહીં, અભિમાન કદા કરતો નહીં. આજથી દશામાના વ્રત કરજે, તારે વર્તા પાણી થઈ જશે.
જય દશામાં.
હા, શું કીધું?
બોલો દશા માત કી જય. બોલો દશા માત કી જય.
માત કી.
મારા પાટણની બધે ચર્ચા.